રાષ્ટ્રીય એકતા અને સામાજિક સમરસતા ટકાવી રાખવા માટે શું જણાવી રહ્યા છે શંકર સચદે, આવો સાંભળીએ તેમના શબ્દો.
અઠોતેરમાં આઝાદી દિનની પૂર્વ સંધ્યાએ મળી રહ્યા છીએ ત્યારે સૌથી પ્રથમ તો કચ્છ કેર ચેનલના વ્યુઅર્સને આઝાદી દિનના અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપની ચેનલ મારફતે સૌ નાગરિકોને પણ અભિનંદન અને શુભેચ્છાઓ. હર ઘર તિરંગા મુહિમ અંતર્ગત છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર દેશમાં રાષ્ટ્રધ્વજનું વિતરણ થઈ રહ્યું છે ત્યારે રાષ્ટ્રધ્વજનો મહિમા, રાષ્ટ્રધ્વજનું ગૌરવ શું છે એ સમજવાનું જરૂરી છે. આમ તો રાષ્ટ્રધ્વજના ગૌરવ અને મહિમા અંગેની ઘણી ઘટનાઓ આઝાદી પહેલાંની આપણા ઇતિહાસમાં મોજૂદ છે, પણ એક પટના સચિવાલય પર ભારતનો રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલી જ્યારે સચિવાલય પાસે પહોંચી ત્યારે બ્રિટિશ સૈનિકોએ એના પર ગોળીબાર શરૂ કર્યો અને મારા જેવા કેટલાક વડીલો શહીદ થયા. અને એ રાષ્ટ્રધ્વજ જે લહેરાવાનો હતો એ દેવીપ્રદ ચૌધરી નામના વિદ્યાર્થીના હાથમાં આવ્યો ત્યારે કેટલાક વડીલોએ અને ઇવન બ્રિટિશ સૈનિકોએ પણ એમને સમજાવ્યો કે ભાઈ, તું હજી વિદ્યાર્થી છો, તું પાછો વળી જા. ત્યારે એ વિદ્યાર્થીએ વડીલોને બહુ સમજવા જેવી વાત કરી કે ભાઈ, આ દેશની આઝાદી માટે કે રાષ્ટ્રધ્વજના ગૌરવ માટે બલિદાન આપવું એ માત્ર વડીલોના અધિકારની બાબત નથી, વિદ્યાર્થી તરીકે અમારો પણ અધિકાર બને છે. એમ કહીને આગળ વધ્યો અને બ્રિટિશ સૈનિકોની ગોળીથી વિંધાઈ ગયો. ધ્વજ બીજા વિદ્યાર્થીના હાથમાં આવ્યો, એ પણ વિંધાઈ ગયો. ત્રીજા વિદ્યાર્થીના હાથમાં આવ્યો, એ પણ વિંધાઈ ગયો. ચોથો, પાંચમો, છઠ્ઠો, એમ છ છ વિદ્યાર્થીઓ જેમ જેમ આગળ વધતા ગયા, ધ્વજ આગળ લહેરાવામાં તેમ તેમ વિંધાઈ ગયા. છેવટે સાતમો વિદ્યાર્થી સતીશ ઝા, એ કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ હતો, એના મેરેજ થઈ ગયા હતા, એના હાથમાં એ ધ્વજ આવ્યો. ત્યારે ફરીથી એને વડીલોએ કીધું કે ભાઈ, તારું કોલેજનું છેલ્લું વર્ષ છે, તારા લગ્ન થઈ ગયા છે, તું પાછો વળી જા. બ્રિટિશ સૈનિકોએ પણ એને તક આપી કે ભાઈ, તું તારા કુટુંબનું એકમાત્ર આશા સ્વરૂપ છો, તો તું પાછો વળી જા. પણ એ સતીશ ઝા નામનો વિદ્યાર્થી પણ ન વધ્યો, આગળ વધ્યો, એટલે બ્રિટિશ સૈનિકો એના પર પણ ગોળી ચલાવી. એ સતીશ ઘાયલ થયો, પણ ઘાયલ અવસ્થામાં પણ સચિવાલયના ટોપ પર ચડી અને રાષ્ટ્રધ્વજ એણે લહેરાવ્યો. અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો પછી એનું મૃત્યુ થયું, પછી એ શહીદ થયો. આમ રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે પટના સચિવાલય બિહાર ઓફિસ ઉપર સાત સાત વિદ્યાર્થીઓ શહીદ થયા અને મારા જો વડીલો એની સંખ્યા જુદી. તો આ રાષ્ટ્રધ્વજનો ગૌરવનો ઇતિહાસ છે. આપણે તો માત્ર રાષ્ટ્રીય એકતા ટકાવી રાખવાની છે અને એના માટે રાષ્ટ્રીય અસ્મિતાની ભાવનાને બળવત્તર કરવાની જરૂર છે. એનું મુખ્ય કારણ એ કે આપ જોતા હશો કે દુનિયાના જુદા જુદા ભાગોમાં Russia Ukraine, Russia Ukraine, Hamas Israel, એમ જુદા જુદા ભાગોમાં જુદા જુદા ઇસ્યુઝ ઉપર લડાઈ, આક્રમણ, યુદ્ધ ચાલ્યા કરે છે. આપણે ઈચ્છીએ કે આપણા દેશમાં ક્યારે પણ યુદ્ધની સ્થિતિ આવી ન પડે, પણ આપણી ચારે બાજુ જે આપણા પડોશીઓ છે એ આપણાથી વિરુદ્ધમાં છે, એટલે ગમે ત્યારે ગમે તે થઈ શકે એમ છે. તો આ દેશમાં કોઈ પણ કટોકટી ઊભી થાય તો એની પહોંચી વળવા માટે આ દેશમાં રાષ્ટ્રીય એકતા અને સામાજિક સમરસતા એ બંનેની અગાઉ ક્યારે ન હતી એટલી જરૂરિયાત આજે ઊભી થઈ છે. તો રાષ્ટ્રીય એકતા ટકાવી અને સામાજિક સમરસતા જાળવી રાખવી એ સમયની માંગ છે અને સમયની માંગને પહોંચી વળવું હોય આપણે રાષ્ટ્રધ્વજનું ગૌરવ હંમેશા નજર સમક્ષ રાખીએ. રાષ્ટ્રગીત જનગણ મન અને રાષ્ટ્રગાન વંદે માતરમ, એમાં જે ભાવના વ્યક્ત કરવામાં આવી છે એને આપણા દિલ અને દિમાગમાં રાખીએ અને આ દેશની એકતા ટકાવી રાખશું, અખંડિતતા ટકાવી રાખશું, તો જ આ દેશમાં આઝાદી ટકશે અને લોકશાહી ટકશે. અને આખર તોર આ દેશમાં આઝાદી ટકે અને લોકશાહી ટકે એ આપણા હિતની વાત છે. તો આપણા હિત માટે પણ આપણે સૌ, ફરીથી કહું, આ રાષ્ટ્રધ્વજનું ગૌરવ સમજીએ, મહિમા સમજીએ, હંમેશા આપણા મગજમાં રાખીએ. રાષ્ટ્રનું હિત શું છે એ સદાય આપણા મગજમાં રાખીએ. હું હંમેશા કહું છું કે આપણે કોઈ પણ વાત વિચારતી વખતે, કોઈ પણ વાત કરતી વખતે, કોઈ પણ નિર્ણય લેતી વખતે national interest should be the paramount consideration. બીજી કોઈ વિચારણા હોઈ શકે નહીં. હું જે કંઈ કરું છું એમાં રાષ્ટ્રનું કેટલું હિત છે એને આપણે સર્વોચ્ચ પ્રાધાન્ય આપવું જોઈએ ને એ આપણે આપશું તો આ દેશમાં લોકશાહી ટકી રહેશે, આઝાદી પણ ટકી રહેશે. ફરીથી સૌને આઝાદી દિન પ્રસંગે અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા.